જન્માષ્ટમીના તહેવારમાં ઠેર ઠેર મટકીઓ તો ફૂટી, પણ ભારતીય જનતા પાર્ટીનો વિવાદ પણ ફૂટ્યો. આંતરિક વિવાદમાં બંને પક્ષો એટલી હદે વિવાદ કરી ચૂક્યા કે મારામારી પણ થઈ ગઈ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. ભારતીય જનતા પાર્ટીનો વિવાદ છે તે દિવસે ને દિવસે હવે બહાર આવી રહ્યો છે અને આ વિવાદ ઉગ્ર સ્વરૂપ ધરી રહ્યો છે. ઠેર ઠેર હવે ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક વિવાદ છે તે બહાર આવી રહ્યો છે અને એટલે જ હવે વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ ભારતીય જનતા પાર્ટીના જ બંને પક્ષો વચ્ચે વિવાદ સર્જાયો હતો અને આ વિવાદ પાણીનો હતો, પણ પાણીનો વિવાદ મારામારી સુધી પહોંચ્યો છે. વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા ગામના મહિલા સરપંચ જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા છે, તેમને ગુજરાત પ્રદેશ કિસાન મોરચા અને પંચાયત સભ્ય અશોકભાઈનો ફોન આવે છે અને કહે છે કે પોતાના વિસ્તારમાં પાણીની સમસ્યાઓ રહે છે અને પાણી આવતું નથી, અવારનવાર તેમના વિસ્તારને આ પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે અને તેને લઈને જે મહિલા સરપંચ જ્યોત્સનાબેન છે તેમના પતિ મહિપતસિંહ રાણા છે તે પોતાના દીકરા અને પરિવારના અન્ય સભ્યો સાથે કારમાં રવાના થાય છે અને પહોંચી જાય છે સામે જે પંચાયત સભ્ય અશોકભાઈ છે તેમના ઘરે. અશોકભાઈના ઘરે તે પહોંચી જાય છે અને કહે છે કે અહીં તેઓ વાલ ચેક કરવા આવ્યા હોય છે, પાણી શા માટે નથી આવતું તેવું કહીને તેઓ આવે છે, પણ બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. ઉગ્ર બોલાચાલી થતાં જ મારામારી પણ થાય છે અને જે મહિલા સરપંચ છે જ્યોત્સનાબેન રાણા તેમના પતિ અને પુત્રો વડે સામેના સભ્યને લાકડી અને દંડા વડે માર માર્યા હોવાની પણ ઘટના સામે આવી છે અને હુમલો કર્યો હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ જે બંને પક્ષે મારામારી થાય છે અને આસપાસના લોકો છે તે પણ ભેગા થાય છે અને તે દરમિયાન જ જે મહિલા સરપંચ છે જ્યોત્સનાબેન તેમના પતિ અને પુત્રો છે તે પોતાની કારમાં ફરી વખત રવાના થાય છે અને જાણે પોતાનો ગુનો છે તે સંતાડતા હોય તેવી રીતે તેઓ ભાગી રહ્યા હોય છે. ત્યારે આ જે મહિલા સરપંચ છે જ્યોત્સનાબેન તેમના દીકરાએ કારને જાણે અન્ય લોકો પર ચડાવી દેવાનો પ્રયત્ન પણ કર્યો હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા હતા. મહિલા સરપંચનો પુત્ર છે તે કારને બાઇક સાથે ટક્કર મારે છે અને તે દરમિયાન જ બે મહિલાઓને પણ ટક્કર મારે છે અને કાર ચડાવી દેવાનો પ્રયત્ન પણ તેમના દ્વારા થયો હોય તેવા ગંભીર આરોપ પણ લાગ્યા હતા. જો કે હાલ તો બંને પક્ષે પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે. બંને પક્ષે કહ્યું છે અને પોલીસમાં ફરિયાદ નોંધાવતા જ એક પક્ષે કહ્યું છે કે તેમણે પાણી નહોતું આવતું એટલા માટે ફોન કર્યો હતો. આ અશોકભાઈ દામેચીએ ફરિયાદ કરતા કહ્યું છે, તો સાથે સામેના પક્ષ એટલે મહિલા સરપંચ જ્યોત્સનાબેનના પક્ષે પણ કહ્યું હતું કે તેમના પતિ છે તે પાણીનું નિવારણ લાવવા માટે ગયા હતા અને તે દરમિયાન બોલાચાલી થાય છે, તો પાણીનું નિવારણ લાવવા માટે કારમાં લાકડી કે દંડા લઈ જવા પડે? આ પણ એક સવાલ છે. જો કે હાલ તો ભારતીય જનતા પાર્ટીનો સવાલ છે ને ફરિયાદ તો નોંધાય છે, ત્યારે હવે આગામી સમયમાં જ ફરિયાદ ઉપર કેટલું નિવારણ આવે છે, ફરિયાદનું શું સોલ્યુશન થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે મહિલાના સરપંચના દીકરાએ કાર અન્ય લોકો પર ચડાવવાનો પ્રયત્ન કર્યો તેવા સવાલો પણ થઈ રહ્યા છે અને દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો બીજી તરફ આપણે જોઈએ કે કોઈ સામાન્ય લોકો દ્વારા જો આવી ભૂલ કરવામાં આવી હોત તો તેનું શું પરિણામ આપ્યું હોત, તમે પણ વિચારી શકો છો, કલ્પના કરી શકો છો. ત્યારે આ વિવાદને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.